જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. નહીં રેડી થઈ અને નીકળી જશો આપણે ગમો. મિત્રો, ઢોલુભા તો બાઇક લઈને ગમો નીકળી જાય અને હું હવે બાઇક લઈને પાછળ પાછળ જઉં છું. ઢોલુભા બે જણા ગમો પહોંચી ગયા, કોનોડો વાળેલો હોય. શું કેવું ઢોલુભા?
હમ હા, હવે કોનડો વાળી હતી એટલે આપણે જઈએ ત્યાં.
જમવાનું ચાલુ થઈ ગયું, જન્માષ્ટમીનું આયોજન થઈ ગયું. જો ઢોલુભા, જોઈશ. આ બે ત્રણ દાડાથી કહેતા હતા કે વરસાદ નહીં આવતો નહીં આવતો, આ વરસાદ પડે જો ખેતરે ખેતર ભરી ના છે. અને અત્યારે પાછળ વરસાદ કેવો અંધારીને આવી રહ્યો છે, તો હજુ પણ વરસાદ વધારે આવશે એવું લાગી રહ્યું છે મિત્રો. જો બહુ વરસાદ આવે એવી સંભાવના છે. મને આવવાની મજા આવી ગયો મિત્રો. ઘણા દિવસથી વરસાદ નહોતો આવ્યો, તે વરસાદ આવ્યા પછી ને ગામડાનો નજારો જ આખો અલગ દેખાય મિત્રો. જુઓ ખાલી વ્યૂ જુઓ તમે પાછળનો મિત્રો, ખાલી તમે નજારો જુઓ વરસાદનો, કેવું વાતાવરણ થયું છે. એન્ડ જોઈ શકો છો મિત્રો કેવું થઈ રહ્યું છે બધું જગ્યાએ. તો ઘણા દિવસથી ઢોલુભા કહેતા હતા કે વરસાદ નહીં આવતો. શું કેવું ઢોલુભા?
હા, સાચી વાત છે. અને આ શિવ મમરા ખાઈને નાસ્તો કરો, બીજું શું કરો અત્યારે વરસાળાનું. મિત્રો, આજે તમે જોઈ શકો આજે ખેતરમાં જ્યાં હતા કંકોડો વેણી લાયા. વરસાદ ચાલુ છે, વરસાદ નહીં પણ કંકોડો વેણી લાયા. પલળી તો જ્યાં છે તો કંકોડા જોઈ શકો તમે.
પલળી ગયા વરસાદ ચાલુ વરસાદ ચાલુ વરસાદમાં જ્યાં હતા
હાલે વરસાદ ચાલુ જ છે, પણ પેલો જબર આવ્યો છે ને હાલ માપે આવ્યો છે, એટલે જુઓ તમે.
મિત્રો. જુઓ હવે ઢોલુભા તો ફળીઓ વેણી, વરસાદના કારણે બધું પડી ગયું હોય.
મિત્રો, તમે આ જોઈ શકો ફળિયું અને આપણે કંકોડો પેલા વેણી હતી. આ વરસાદ ચાલુ છે એટલે શાકભાજી વેણે, બીજું તો કોઈ કરે નહીં.
તો મિત્રો જુઓ ઢોલુભા તો શીખર ચારના ફળીઓ વેણી વેણી જ નહીં રહેતા.
હા, હવે વીરુભા આટલી ફળિયું સીધી, હવે થોડીક શેર કિલો જેવી થાય તો આપણે લઈને હેડે ભરા, પણ હવે એટલી થોડી તાણી તમે વેણાઈ હોત તો.
ના, મારા ઘેર જવું છે હવે, ચો હું વેણાવું તમને.
એટલે આ તાર વરસાળાનું શું કામ કરશો? વેણાવો કે કરી?
ના, અમારે તમે વેણી શાક કરાવી ઘેર વેણી ભરી પહેલથી.
ઓહો, તો અમન તો વેણાવો.
તો ઢોલુભા તમે હવે વેણો અને હું જાઉં ઘેર. હવે આ બે ત્રણ જણા બીજા છોકરા આવી ગયા વેણે હવે.
હા, આ બે ત્રણ જણા છે. હવે અમે એટલા બધા વેણ છે બધી. હવે તો પડતું શું છે બધું વરસાળાનું આવે એટલે
ના, અમે ખાહા વેણ છે નહીં. ના ના, બગાડ મત કરજો હો.
હવે બગાડ ના કરતા, ખાવા હોય તો ખાજો.